નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરીથી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત દુનિયાના તમામ દેશોને ટેરિફ વોરની ધમકી આપી છે. એને કહ્યું છે કે ટીટ ફોર ટેટ, એટલે કે જૈસે કો તૈસા. અમેરિકા પણ, જે દેશ અમેરિકા પર જેટલી ડ્યુટી નાખશે એની પર અમેરિકા પણ એટલી જ રેસિપ્રોકલ ટેરિફ, એટલે કે અમે પણ એટલી જ ટેરિફ તમારા પર નાખીશું. તમે અમારા પર દસ ટકા ડ્યુટી નાખશો તો અમે પણ દસ ટકા. ભારતનું ઉદાહરણ આપતા તેમણે કહ્યું છે કે ભારત જો અમેરિકી ઓટોમોબાઈલ પર, દાખલા તરીકે હાર્લી ડેવિડસન પર સો ટકા ડ્યુટી નાખશે તો ભારતની સામે અમેરિકા પણ સો ટકા ડ્યુટી નાખશે. આ પ્રકારની ધમકી તો ઉચ્ચારી છે, પણ આ ધમકી જે છે એની ખરેખર ભારત પર શું અસર થશે? અમેરિકી કોંગ્રેસ, કે જે ત્યાંની સંસદ ગણાય છે, ત્યાં રાષ્ટ્રપતિ પદના શપથ લીધા બાદ અને તેતાલીસ દિવસના શાસન બાદ ડોનાલ્ડ ટ્રમ્પે રેકોર્ડ, અમેરિકાના કોઈ પણ રાષ્ટ્રપ્રમુખે ન કર્યું હોય એટલું લાંબુ એક કલાક અને ચાલીસ મિનિટ સુધી પ્રવચન કર્યું અને પોતે પોતાના જ પ્રેમમાં હતા, પોતે પોતાના જ વખાણ સુંડલા મોઢે કરી નાખ્યા. પણ એને ધમકી આપી ભારતને, ચીનને, બ્રાઝિલને, મેક્સિકોને, કેનેડાને, યુરોપિયન યુનિયનને અને એશિયાના લગભગ તમામ દેશોને, ફિલિપાઇન્સ, વિયેટનામ, બધાને ભારતના નામનો ઉલ્લેખ તો બે વખત કર્યો અને કહ્યું કે ભાઈ, ભારત સો ટકાથી વધારે ડ્યુટી અમારી સામે લે છે, એ યોગ્ય નથી. અને એને કહ્યું કે બીજી એપ્રિલથી હું ભારત સહિત બીજા દેશો સામે પણ રેસિપ્રોકલ ટેરિફ નાખીશ. હવે આજની તારીખે જોઈએ તો કેનેડા, મેક્સિકો અને ચીન, કેનેડા અને મેક્સિકો સામે પચીસ પચીસ ટકા અને ચીન સામે જે હતી ડ્યુટી એની ઉપરાંત બીજી દસ ટકા ડ્યુટી વધારવાની ડોનાલ્ડ ટ્રમ્પે ચીમકી આપી છે. એનું અમલીકરણ પણ શરૂ થઈ ગયું છે અને ચીને પણ સામે જડબાતોડ જવાબ આપતા કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ વોર કરવા માંગતા હોય તો ટેરિફ વોર, ટેકનોલોજી વોર કરવા માંગતા હોય તો ટેકનોલોજી વોર, અથવા તો કોઈ પણ યુદ્ધ કરવા માંગતા હોય, ચીન એના માટે તૈયાર છે. ટૂંકમાં ચીન જે છે અમેરિકા સામે આકરા પાણી છે. ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ખરેખર શું કરવા માંગે છે અને ડોનાલ્ડ ટ્રમ્પનો આ નિર્ણય છે એનાથી ભારતને કેટલી અસર થશે? તો એક અંદાજ અનુસાર ભારતને સાત અબજ ડોલરનું નુકસાન આજના જે આકલન છે એ આકલન પ્રમાણે થાય, એટલે લગભગ પાસઠથી સિત્તેર હજાર કરોડ રૂપિયાનું નુકસાન વેપારિક દ્રષ્ટિએ થાય. હવે ભારતની જે ઇકોનોમી જે છે એ ઇકોનોમીને જોતા પાસઠથી સિત્તેર હજાર કરોડનું નુકસાન જે છે ને એ મને એવું લાગે છે કે સુડીનો ઘા સોયથી સર્યા જેવું છે. એટલે ભારતને જો પાસઠથી સિત્તેર હજાર કરોડ ડોલરનું નુકસાન જો થતું હોય તો એ એટલું મોટું નુકસાન નથી. એ હું તમને આંકડા, દાખલા અને દલીલો સાથે સમજાવીશ. ટૂંકમાં ભારત અને અમેરિકા વચ્ચે વેપારી ખાત જે છે ને એમાં ભારત ટ્રેડ સરપ્લસ છે, જે વાત ડોનાલ્ડ ટ્રમ્પને ગમતી નથી. એક જ ઉદાહરણ આપું તો ભારત જે છે એ અમેરિકામાં છ પોઈન્ટ પંચોતેર લાખ કરોડની નિકાસ કરે છે, જેની સામે અમેરિકા ભારતમાં ત્રણ પોઈન્ટ ચોપન લાખ કરોડની નિકાસ કરે છે. ટૂંકમાં ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ સરપ્લસ જોવા જઈએ તો પલ્લું ભારતનું નમે છે અને ત્રણ પોઈન્ટ વીસ લાખ કરોડનો ટ્રેડ સરપ્લસ ભારતની તરફેણમાં છે, જે વાત ડોનાલ્ડ ટ્રમ્પને ગમતી નથી અને એવું કહે છે કે વ્યાપારિક સંતુલન હોવું જોઈએ. આ તમામ મુદ્દાઓની ચર્ચા આપણે કરીશું અને સૌથી મહત્વની ચર્ચા એ છે કે ભારતીય શેર બજાર સહિત વિશ્વના તમામ શેર બજારો, પછી એ નાસ્ડેક હોય, Standard and Poor five hundred હોય, ડાઉ જોન્સ હોય, એશિયાના બજાર હોય, જાપાનનો બજાર હોય, આ બધા બજારો ગઈકાલે રાત્રે ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી આપી એના ચોવીસ કલાકમાં કેમ સુધર્યા, આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા જે કંઈ નવા વિડીયોઝ આવે એના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ તરીકે શપથ લીધા એના બરાબર તેતાલીસ દિવસ બાદ અમેરિકી સંસદ એટલે કે કોંગ્રેસને એમણે જે સંબોધન કર્યું એ એક કલાક અને ચાલીસ મિનિટનું લાંબામાં લાંબુ સંબોધન આજ તકના અમેરિકાના ઇતિહાસમાં છે. અને એક કલાક અને ચાલીસ મિનિટમાં મેં તમને કહ્યું કે પોતાના તો અતિશય પ્રશંસા કરી, એમણે પોતાની જાતને તો અમેરિકામાં જ્યોર્જ વોશિંગ્ટન કરતાં પણ વધારે સારા શ્રેષ્ઠ રાષ્ટ્રપ્રમુખ તરીકે પોતાની જાતને ઓળખાવ્યા. એટલું જ નહીં, એમણે એવું કીધું કે અમેરિકા is back, એટલે કે અમેરિકાનો સુવર્ણ યુગ આવી ગયો છે અને એની શરૂઆત એમ કે છેલ્લા એક મહિનાથી પોતાના શાસન, પોતાના એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પના શાસનથી, બીજા ટર્મના શાસનથી થઈ ગયું છે. અને એમણે પોતાની ઘણી બધી વખાણ કર્યા, દાખલા તરીકે ગેરકાયદે ઘૂસણખોરો જે હતા, જે જો બાઇડનના જમાનામાં ઓપન ડોર પોલિસી હતી, ઓપન બોર્ડર પોલિસી હતી ને જેને કારણે મેક્સિકોથી, કેનેડાથી કે ડંકી રૂટથી લોકો અમેરિકામાં ઘૂસી જતા હતા, એ અંગે ડોનાલ્ડ ટ્રમ્પે એકદમ કડકાઈભર્યા શબ્દોમાં જો બાઇડનની તો ભયંકર ટીકા કરી અને કહ્યું કે એમના જેટલા બેવકૂફ રાષ્ટ્રપ્રમુખ અમેરિકાના ઇતિહાસમાં કોઈ આવ્યા જ નથી. અને એમણે એવું કહ્યું કે આ ગેરકાયદે જે ઘૂસણખોરો હતા અથવા તો ગેરકાયદે જે વસાહતીઓ અમેરિકામાં લગભગ ટ્વેન્ટી વન મિલિયન જેટલા લોકો જે ઘૂસી ગયા છે, એમાંથી મોટે ભાગના લોકો ક્રિમિનલ્સ હતા, મર્ડરર્સ હતા, ડ્રગ માફિયાઓ હતા, માનસિક રીતે અસંતુલિત માણસો હતા અને આ બધા ગુનેગારો જે છે એનાથી હું અમેરિકાની ધરતીને વહેલી તકે મુક્ત કરી રહ્યો છું. અને એમણે પોતાની જ પીઠ આ મુદ્દે થપથપાવીને એમણે કહ્યું કે મેં લગભગ સોથી વધારે એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ છેલ્લા તેતાલીસ દિવસમાં સાઇન કર્યા છે અને ચારસોથી વધારે એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ જે છે એના ઇમ્પ્લિમેન્ટેશન કર્યા છે. અને એમણે એવું કીધું કે ભાઈ, બોર્ડર પેટ્રોલ જે છે અથવા તો જેને અમેરિકા કહે છે ને અમેરિકા બોર્ડર પેટ્રોલ અને અમેરિકન આર્મી, એને કે મેં ઇમરજન્સી દાખલ કરીને તરત એમ કે સરહદે ગોઠવી દીધી ને અમેરિકામાં ઘૂસણખોરી જે છે એ ઐતિહાસિક નિમ્ન સ્તરે છે. એટલે આ બધા મુદ્દાઓની વાત કરી. એમણે એ પણ કહ્યું કે રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધ જે છે એને અટકાવવા માટે એ તમામ પ્રયાસો કરે છે. અને પાછું પોતાનો કોલર સરખો કરતા એમણે એ પણ કહી દીધું કે ઝેલેન્સ્કીએ જોયું કેવો શરણાગતિ સ્વીકારી લીધી અને ઝેલેન્સ્કીએ જે ખાનગી ચિઠ્ઠી લખી હતી એ એમણે જાહેરમાં વાંચી પણ લીધી ને કહ્યું કે આ તો ઔપચારિક પત્ર છે, એમાં કંઈ છુપાવવા જેવું નથી. જેમાં ઝેલેન્સ્કીએ કહ્યું હતું કે ભાઈ, હું રેર મેટલ અર્થ એટલે કે જવલ્લે જ પ્રાપ્ત થતી જે કિંમતીમાં કિંમતી ધાતુ છે જે યુક્રેનની ધરતીમાં ધરબાયેલી છે એના માટે સોદો કરવા અમેરિકા સાથે તૈયાર છું, હું યુદ્ધ વિરામ માટે, શસ્ત્ર વિરામ માટે તૈયાર છું. ટૂંકમાં ઝેલેન્સ્કીએ કાંડા કાપીને અમેરિકા સમક્ષ મૂકી દીધા છે એ વાતનો પણ એમણે જાહેરમાં સ્વીકાર કર્યો. અને ઇલોન મસ્કના પણ સુંડલા મોઢે વખાણ કરતા કહ્યું કે ઇલોન મસ્ક જે છે એ ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી જે છે એ બહુ એફિશિયન્ટલી એટલે કે કાર્યક્ષમ રીતે ચલાવી રહ્યા છે અને અમેરિકાની ઇકોનોમીમાં સરકારી ખર્ચ જે છે એ ઘટી રહ્યો છે, બાબુશાહી એટલે કે બ્યુરોક્રેસી, નોકરશાહી જે છે હવે ઘટી રહી છે અને અમેરિકા જે છે એ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે આગળ વધે, my America, great America અને કે ગ્રેટ અમેરિકન ડ્રીમ જે છે એની વચ્ચે હવે કોઈને હું આડે આવવા દઈશ નહીં. ટૂંકમાં બહુ જ આક્રમક તેવર સાથે એમણે વાત કરીને એમાં સૌથી મહત્ત્વની વાત જે હતી જે હતી ટેરિફ વોર, ટ્રેડ વોર. અને એના માટે એમણે શું કીધું? એને કહ્યું કે બીજી એપ્રિલથી આ લાગુ પડશે. બીજી એપ્રિલથી કેમ લાગુ પડશે? તો એને કહ્યું કે જો પહેલી એપ્રિલથી લાગુ કરવાની વાત કરું તો લોકો એપ્રિલ ફૂલ તરીકે એ વાતને ગંભીરતાથી ન લે, એટલા માટે હું એને બીજી એપ્રિલથી લાગુ કરવાની વાત કરું છું. હવે એમાં એને એવું કહ્યું કે ભારત, ચીન, બ્રાઝિલ, મેક્સિકો, કેનેડા આ બધા દેશો જે છે એ બહુ હેવી ટેક્સ લે છે. હવે એમાં મેં તમને કહ્યું તેમ કેનેડા, મેક્સિકો અને ચીન પર તો એને ટેરિફ જે છે એ નવા લાદી દીધા છે. ભારત સહિતના દેશો સામે એને બીજી એપ્રિલથી નવા ટેરિફ લાવવાની વાત કરી છે અને એ રેસિપ્રોકલ ટેરિફ હશે. એમાં એને સાઉથ કોરિયા સામે બળાપો પાડતા કહ્યું કે સાઉથ કોરિયાને તો અમેરિકા જુઓ ને કેટલી બધી મદદ કરે છે, શસ્ત્રોની મદદ કરે છે, સેનાની મદદ કરે છે, લશ્કરી ઉપકરણોની મદદ કરે છે, તો પણ એ કે અમેરિકી આઇટમ્સ પર ઘણો બધો ટેક્સ નાખે છે જે અસહ્ય છે. પછી એને એશિયન માર્કેટ્સ વિશેની વાત કરી કે ભાઈ, એશિયામાં બીજા બધા દેશો છે એ લોકો પણ કે અમેરિકી પ્રોડક્ટ પર ઘણો બધો ટેક્સ નાખે છે. અને આજની તારીખે સ્થિતિ એવી છે કે કોઈ ડોનાલ્ડ ટ્રમ્પ સામે કંઈ બોલવાની સ્થિતિમાં નથી. ઝેલેન્સ્કીનું શું થયું આપણે સૌ જાણીએ છીએ. અને બીજું કે અત્યાર સુધી એવું હતું કે અમેરિકા એક વિકસિત દેશ હતો અને જે વિકસિત દેશ હોય એ વિકાસશીલ દેશો માટે બહુ જ કૂણું વલણ અપનાવતા હોય. એટલે કે દાખલા તરીકે અમેરિકા વિકસિત દેશ છે એટલે અમેરિકા ઝીરો ટેક્સ રાખે કે અઢી ટકા ટેક્સ રાખે, એની સામે ભારત પોતાની બનાવટનો વિકાસશીલ દેશ તરીકે વધારે ટેક્સ નાખે તો અત્યાર સુધી અમેરિકામાં કોઈ વાંધો લેતું નહોતું. એક તબક્કે તો અમેરિકાએ ભારતને મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો પણ આપ્યો હતો અને આ અંગે કોઈ પણ ફરિયાદ આવે તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં તમે જઈને ફરિયાદ કરી શકતા હતા. પણ ડોનાલ્ડ ટ્રમ્પ તો આવ્યા એ સાથે જ એને કહ્યું કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન બોગસ છે, યુનાઇટેડ નેશન્સ છે એ પણ નકામું છે. એને યુનાઇટેડ નેશન્સ છે એમાંથી પણ ટીકા ટિપ્પણી કરી અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન હતું એમાંથી તો પોતે નીકળી જ ગયા અને યુએસ એઇડ પણ બંધ કરી દીધી. એટલે ઘણા બધા નિર્ણયો એમણે જે લીધા છે એનાથી દુનિયા જે છે ને આખી હલી ગઈ છે. હવે તમે જુઓ કે આ એક એવા તબક્કા પર છે કે ભારતને શું અસર પડશે. આપણે તો જેમ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાની વાત કરે તો હું વાત કરું કે ભાઈ ભારતને શું અસર પડશે. સૌથી પહેલી વાત અને સૌથી મહત્વની વાત, દર્શક મિત્રો તમને પણ લાગે છે કે ભારતને શું અસર થશે. હવે આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો ભારત જે છે ને એ બે હજાર ત્રેવીસ ચોવીસના હું વેપારની વાત કરું તો ભારતે અમેરિકામાં સાત હજાર ત્રણસો ને ઓગણત્રીસ જેટલી આઇટમો જે છે એ ભારતે નિકાસ કરી હતી અને એમાંથી ભારતને જે આવક થઈ હતી એ છ પોઈન્ટ પંચોતેર લાખ કરોડની થઈ હતી. એની સામે અમેરિકાએ જે ભારતમાં નિકાસ કરી એ પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ આઇટમ હતી અને એમાંથી અમેરિકાને ત્રણ પોઈન્ટ ચોપન લાખ, એટલે કે છ પોઈન્ટ પંચોતેર લાખનો ભારતે વેપાર કર્યો, અમેરિકાએ ત્રણ પોઈન્ટ ચોપન લાખ કરોડનો કર્યો. એટલે જે ડિફરન્સ આવ્યો ને એ ત્રણ પોઈન્ટ એકવીસ લાખ કરોડ ભારતની તરફેણમાં આવ્યો. એટલે ડોનાલ્ડ ટ્રમ્પની એ વાત સાચી છે કે ભાઈ ભારતને ફાયદો થઈ જાય છે અને ભારતને ત્રણ પોઈન્ટ એકવીસ લાખ કરોડ જે છે એ એમ કે ભારતની તરફેણમાં પલ્લું જે છે એ છે. પણ હવે ડોનાલ્ડ ટ્રમ્પની પિન જે છે ને એક મુદ્દે ચોંટી ગઈ છે કે છે ઓટોમોબાઈલ, ઓટોમોબાઈલ, ઓટોમોબાઈલ. ડોનાલ્ડ ટ્રમ્પે બહુ વર્ષો પહેલાં જ્યારે પોતાની ફર્સ્ટ ટર્મ હતી ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરિયાદ કરી હતી કે હાર્લે ડેવિડસન નામની અમેરિકન ફેમસ બાઇક જે છે એના પર તમે સો ટકા ટેરિફ લો છો. પણ ભારતે સામે એવું કહ્યું હતું કે જો માત્ર હાર્લે ડેવિડસનને ભારત ફેવર કરે તો જાપાન, જર્મની અને યુરોપના બીજા દેશો, બ્રિટનની જે બાઇક્સ જે ભારતમાં આવે છે એની પર પણ અમારે ટેરિફ ઘટાડવી પડે, કારણ કે ટેરિફના નિયમો જે સરખા છે. હવે દાખલા તરીકે યામાહા આવતું હોય કે સુઝુકી આવતી હોય કે બીએમડબલ્યુની બાઇક આવતી હોય તો એના પર પછી બે અલગ અલગ દેશો વચ્ચે ભારત જે છે એ ભેદભાવ ન કરી શકે. એટલે ભારતે ત્યારે આ દલીલ કરી હતી. પણ ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ભારતને થોડુંક નમાવવા કે દબાવવા માંગે છે. બીજું કારણ એ પણ છે કે ટેસ્લાને ભારતમાં આવવું છે, એટલે થોડા છે ને પેલું અમેરિકા પોતાના બાવડાને ગોટલા ફૂલાવે છે અને એવું કહે છે કે ભાઈ અમેરિકાને તમારે ખાસ કન્સેશન આપવું જોઈએ કારણ કે તમારું ટ્રેડ સરપ્લસ છે, જે હકીકત છે. હવે અમેરિકા જે છે ને અમે સરેરાશ કાઢી તો સરેરાશ જે છે ને અમેરિકાનો ટેરિફ જે છે એ ભારતમાં ટુ પોઈન્ટ ફાઇવ પર્સન્ટ એટલે લગભગ અઢી ટકા જેવું આવે છે. સામે ભારતનો જે છે આ બધી આઇટમ જે છે સાત હજાર ત્રણસો ઓગણત્રીસ જેટલી આઇટમ ભારતની અને અમેરિકાની જોઈએ તો પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ. તો ભારતે જે ટેરિફ લગાડ્યા છે એ લગભગ અંદાજે નવ પોઈન્ટ પાંચ ટકા છે. એટલે દેખીતી રીતના ભારતનો ટેરિફ ચોક્કસ થોડોક વધારે છે, પણ એ એટલો બધો પણ વધારે નથી કે જેથી અમેરિકાને બહુ આર્થિક રીતે ફટકો પડે. પણ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતે આડેધડ નિવેદનો કરે છે એનાથી દુનિયામાં માહોલ બગડે છે. હવે ભારત અને અમેરિકા વચ્ચે આજની સ્થિતિએ વેપારમાં જો રેસિપ્રોકલ ટેરિફ નાખે તો કંઈ આભ તૂટી પડવાનું નથી. એનું હું તમને ઉદાહરણ આપું. દાખલા કે ભારત જે છે અમેરિકામાં શેની નિકાસ કરે છે? તો પગરખાની, જૂતાની, પછી ટેક્સટાઇલની એટલે કે કાપડની, ઘરેણાં અથવા તો આભૂષણ જેને આપણે ફિનિશ્ડ ગોલ્ડ કે સિલ્વર કે ડાયમંડના ઓર્નામેન્ટ્સ કહીએ છીએ એની, ફાર્માસ્યુટિકલ કંપની, કારણ કે ભારતની ફાર્માસ્યુટિકલ કંપનીઝ જે છે એ ઘણી બધી પ્રોડક્ટ્સ અમેરિકામાં મોકલે છે. R and D, research and development અમેરિકામાં થાય છે, પણ દવાઓ ભારતમાં બને છે, એટલે આઉટસોર્સિંગ ઇન્ડિયામાં થાય છે. પ્લસ કિંમતી ધાતુઓ જે છે એ ભારતમાંથી જાય છે અને હેવી મશીનરી જે છે એની નિકાસ ભારત કરે છે. એની સામે અમેરિકાથી ભારત શું પ્રાપ્ત કરે છે? દાખલા તરીકે ઇન્ફોર્મેશન ટેકનોલોજી રિલેટેડ જે ગુડ્સ છે તે, મોબાઈલ ફોન છે, ટેબ્લેટ છે, લેપટોપ છે, એરફોર્સ અથવા તો એવિએશન ઇન્ડસ્ટ્રી જેને આપણે કહી શકીએ કે ઉડ્ડયન અથવા તો નાગરિક ઉડ્ડયન કે વિમાનીને લગતી જે માહિતી છે કે જે એરફોર્સને બીજામાં સૌથી વધારે વપરાય છે કે એરલાઇન્સમાં વપરાય છે, એ આઇટમ્સ આપણે લઈએ છીએ, ઓટોમોબાઈલની આઇટમ્સ લઈએ છીએ અને મેડિકલ ઇક્વિપમેન્ટ્સ, દાખલા તરીકે સ્કેનિંગના મશીન છે, સિક્યુરિટી માટેના સ્કેનિંગ મશીન્સ છે, મોટા મોટા એક્સરે મશીન્સ છે, એ બધી વસ્તુઓ જે છે, મેડિકલ ઇક્વિપમેન્ટ્સ જે છે, હોસ્પિટલમાં ઓપરેશન માટે વપરાતી રોબો ટેકનોલોજી હોય કે નેનો ટેકનોલોજી હોય, એ બધી વસ્તુઓ જે છે આપણે અમેરિકાથી આયાત કરીએ છીએ, જેને બહુ કહી શકાય ને કે હાઈ એન્ડ ટેકનોલોજીવાળી વસ્તુ જે છે એ આપણે અમેરિકાથી આયાત કરીએ છીએ. પણ એક વસ્તુ તમે યાદ રાખો કે અમેરિકાની મોટી કંપનીઓ, ખાસ કરીને ટેક કંપનીઓ, તો એ ટેક કંપનીઓનું ભારતમાં ઘણું બધું મૂડીરોકાણ છે. દાખલા તરીકે એમેઝોન છે, ગૂગલ છે, વોલમાર્ટ છે, માઇક્રોસોફ્ટ છે, પછી મેટા છે, ટ્વિટર છે, આ બધાને ભારતમાંથી જબરજસ્ત વેપાર પણ મળે છે. અને સામા પક્ષે ભારતની IT કંપનીની વાત કરું તો વિપ્રો છે દાખલા તરીકે, કે ટેક મહિન્દ્રા છે, કે એચસીએલ કંપની છે, કે ટાટા કન્સલ્ટન્સી સર્વિસ છે, આ બધી કંપનીઝ જે છે એ લાર્સન એન્ડ ટુબ્રોની માઇન્ડટ્રી છે, આ બધી કંપનીઓ જે છે અમેરિકામાં પણ ઘણો બધો સોફ્ટવેરનો બિઝનેસ જે છે એ કરતી હોય છે. અને આ એક બહુ જ સારું આદાન પ્રદાન છે, કારણ કે ભારતનું જે બ્રેઇન છે જેને આપણે બ્રેઇન ડ્રેઇન પણ કહીએ છીએ, કે આપના તેજસ્વી વિદ્યાર્થીઓ, આપના તેજસ્વી ટેકનોક્રેટ્સ, આપના તેજસ્વી અને મેધાવી પ્રતિભા ધરાવતા મેનેજર્સ જે છે, અમેરિકામાં જઈને સુંદર પિચાઈને આ બધા જે પરાગ અગરવાલ ટાઈપના જે ભારતના સંતાનો છે, એ ત્યાં જઈને અમેરિકી ફોર્બ્સ ફાઇવ હંડ્રેડ કંપનીઝમાંથી મોટે ભાગની કંપનીના સીઈઓસ જે છે એ આપણા પર આપણા ઇન્ડિયન ભારતીય મૂળ અને કુળના છે. ઇવન ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં પણ તમે જુઓ તો સંખ્યાબંધ ભારતીયો છે. એચ વન બી વિઝામાં ભારત અને ચીનનું કોન્ટ્રીબ્યુશન છે સૌથી વધારે છે. એટલે અમેરિકન ઇકોનોમીમાં ભારતીય બુદ્ધિશાળી લોકોનું યોગદાન ઘણું બધું છે. હવે મૂળ વાત પર આવીએ, ટેરિફ પર. કઈ આઇટમ પર અને કેટલી ટેરિફ, એના વિશે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ મગનું નામ મરી પાડતા નથી, ફોડ પાડતા નથી, પણ એક જેને કહે છે ને કે કાંડું આમળવાની વાત, અથવા તો ભાઈ તમે મારી ટર્મ્સ સાથે એગ્રી થાવ છો કે નહીં. એટલે સદનસીબે એવું થયું છે કે ભારતના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અત્યારે અમેરિકામાં જ છે અને એ અમેરિકાના કોમર્સ ટ્રેડ ડિપાર્ટમેન્ટ જે છે એની સાથે નેગોશિએટ કરી રહ્યા છે. અમેરિકા પણ જાણે છે અને ભારત પણ જાણે છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી મોટી છે, અસર એની બહુ ઓછી છે, કારણ કે માહોલ ચોક્કસ બગડે છે, પણ ભારતના જે વાણિજ્ય વિભાગના અધિકારીઓ જે છે એ ડેટા લઈને બેઠા છે, એની સામે અમેરિકી ટેક્સ ડિપાર્ટમેન્ટ અને અમેરિકી ટ્રેડ ડિપાર્ટમેન્ટના લોકો પણ જ્યારે લિસ્ટ લઈને બેસે છે ત્યારે જુએ છે કે બહુ ઝાઝો ફરક છે નહીં અને અમુક આઇટમ્સ જે છે એમાં રાહત આપવા ભારતે જે રીતના બજેટમાં સંમતિ દર્શાવી છે, એ પછી પણ સંમતિ દર્શાવી છે, એ જોતાં ઘીના ઠામમાં ઘી પડી જશે. પ્રોબ્લેમ ક્યાં થશે? પ્રોબ્લેમ ચીન સાથે થશે, કારણ કે ચીન છે એ દુનિયાની બીજા નંબરની ઇકોનોમી છે અને ચીન અમેરિકાને ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે તૈયાર છે. ચીનના પ્રવક્તાએ કહ્યું છે કે અમેરિકા જેવું ઈચ્છે એવું વોર, પછી એ ટ્રેડ વોર હોય, ટેરિફ વોર હોય, ટેકનોલોજી વોર હોય અથવા તો કોઈ પણ પ્રકારનું યુદ્ધ હોય, એ કરવા માટે ચીન તૈયાર છે. હવે યુરોપિયન યુનિયન, જાપાન, બીજા બધા દેશો માટે ટેરિફ નાખવાની ડોનાલ્ડ ટ્રમ્પે વાત કરી છે. કેનેડા, મેક્સિકો સાથે હવે ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ જે છે થોડું કૂણું પડ્યું છે, કારણ કે અમેરિકન ટેક કંપનીઝ ને અમેરિકન ઓટોમોબાઈલ કંપનીઝે ડોનાલ્ડ ટ્રમ્પના સલાહકારોને સમજાવ્યું છે કે આમાં નુકસાન અમેરિકાને પણ છે. ઓકે, તમે કેનેડાથી ને મેક્સિકોથી આયાત કરો ને એના પર જો તમે ટેરિફ વધારો છો તો અલ્ટિમેટલી આખરે તો અંતતોગત્વા સઘળો ભાર કન્યાના કેડે આવે છે, એટલે ગ્રાહક પર એ બોજ આવે છે, અમેરિકી તિજોરી પર નથી આવતો. એટલે લોકો સમજાવી રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પને અને એના સલાહકારોને કે થોડુંક કૂણું વલણ અપનાવો. અને મને આ જ્યારે હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે જે સંકેત મળે છે એ જોતાં એવું ચોક્કસ લાગે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ કેનેડા અને મેક્સિકો સાથે થોડું ઘણું સમાધાન કરી લેશે, ઝેલેન્સ્કી અને રશિયા વચ્ચે પણ સમાધાન કરશે, પણ જે ફાઇનલ વોર જે છે એ ચીન અને અમેરિકા વચ્ચે જ થવાનું છે. હવે અંગ્રેજીમાં એક કહેવત છે કે "Devil is in detail." હવે તમે સૌથી મહત્ત્વના આ વિડીયોના પડાવ પર આવો તો તમને નવાઈ લાગશે કે ભારતની સરખામણીમાં બીજા દેશો પર કેટલી અસર છે. તો તમને કહું, સૌથી વધારે અસર જે છે ને એ વિયેટનામને થવાની છે, કારણ કે વિયેટનામની ઇકોનોમી પચીસ ટકા અમેરિકન એક્સપોર્ટ પર જેને કહી શકે ને અવલંબિત છે. તાઇવાન ચૌદ ટકા છે, થાઈલેન્ડ દસ પોઈન્ટ ચાર ટકા છે, મલેશિયા દસ પોઈન્ટ ત્રણ ટકા છે, હોંગકોંગ નવ પોઈન્ટ પાંચ ટકા છે, સિંગાપુર સાત પોઈન્ટ નવ ટકા છે, સાઉથ કોરિયા, દક્ષિણ કોરિયા જે છે એ છ પોઈન્ટ પાંચ ટકા છે, જાપાન ત્રણ પોઈન્ટ પાંચ ટકા છે, ચીન બે પોઈન્ટ આઠ ટકા છે, ફિલિપાઇન્સ બે પોઈન્ટ છ ટકા અને ભારત માત્ર બે પોઈન્ટ બે ટકા જ આપના જીડીપીની સરખામણીમાં એની ઇકોનોમી પર આપણે અવલંબિત છીએ. એટલે ભારત, મેં તમને અગાઉ કહ્યું તેમ કે આજે આ ક્લેરિટી આવી ગઈ ને, એટલે હવે ભારતના વેપારીઓ, ભારતના ઉદ્યોગપતિઓ, ભારતીય રાજકારણીઓને શાંતિ થઈ ગઈ કે ભાઈ, વધારેમાં વધારે જો ટેરિફ પણ આવે તો કેટલું નુકસાન થઈ શકે. અને એટલે જ તમે જોયું હશે કે બુધવારે ભારતીય શેર બજારને આની સમજ પડી ગઈ અને એટલે જ બુધવારે સેન્સેક્સ છે ને એ સાડી સાતસો પોઈન્ટ ઉપર જતો રહ્યો. સતત વીસ દિવસથી, સતત વીસ ટ્રેડિંગ સેશનથી જે શેર બજારમાં સેન્સેક્સ ડાઉન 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 જતો હતો, નિફ્ટી છેલ્લા છ અઠ્ઠાવીસ વર્ષ, ઓગણત્રીસ વર્ષનો રેકોર્ડ તોડીને ડાઉન જતી હતી, પહેલી વખત છે છે એ માર્કેટ પોઝિટિવ આવ્યું. એટલે ભારતીય શેર બજારને રાહતનો શ્વાસ મળ્યો એ તો નિશ્ચિત છે જ. ભારતના IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના શેર્સ તો સુધર્યા, મેટલના શેર્સ પણ સુધર્યા, બધા શેર્સ જે છે એ વધતા ઓછા અંશે સુધર્યા. લગભગ આઠમાંથી સાત કેટેગરી છે તમને ગ્રીન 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 જોવા મળતી હતી, જે અગાઉ લાલ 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 જોવા મળતી હતી. અને સૌથી મહત્ત્વની વાત છે કે એશિયન માર્કેટ છે એ પણ સુધર્યા. બીજું કે સર્વિસ સેક્ટરના ડેટા સારા આવ્યા છે. હું જ્યારે આ બુધવારે રાત્રે લગભગ સાડા બાર એક વચ્ચે જ્યારે આ રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે અમેરિકન ડેટા હું જોઈ રહ્યો છું, તો અમેરિકન નાસ્ડેક જે છે એ પોઈન્ટ નાઇન પર્સન્ટ એટલે કે લગભગ એકસો એંસી પોઈન્ટ અપ છે. Standard and poor five hundred જે છે એ પોઈન્ટ સેવન્ટી ટુ એટલે કે બેતાલીસ પોઈન્ટ ઉપર છે. ડાઉ જોન્સ પોઈન્ટ એટી એટલે લગભગ ત્રણસો ને પાંત્રીસ પોઈન્ટ ઉપર છે. અને બુધવારે માત્ર અમેરિકાના શેર બજાર સુધર્યા એટલું નહીં, એશિયાના પણ સુધર્યા છે, યુરોપિયન યુનિયનના પણ સુધર્યા છે, ભારતના પણ સુધર્યા છે. ડોલર ઇન્ડેક્સ જે છે એ ઘટ્યો છે. લગભગ ત્રણ મહિનાના તળિયે અત્યારે ડોલર ઇન્ડેક્સ એકસો પાંચ પર આવી ગયો છે અને ભારતીય રૂપિયો જે છે એ પ્રમાણમાં સુધર્યો છે. અલબત્ત આ એક કંઈ બહુ હરખાઈ જવા જેવી વાત નથી, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ કાલે શું કરે એ તો આપણને ખબર નથી. પણ એક વસ્તુ ચોક્કસ કહી શકાય કે બજાર જે છે એને રાહતનો શ્વાસ મળ્યો છે, થોડું ઘણું શોર્ટ કવરિંગ પણ થઈ છે અને બીજું કે બજારને થોડીક ક્લેરિટી મળી છે. આ સંદર્ભમાં આવનારા દિવસોમાં થોભો અને રાહ જુઓ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. બીજી એપ્રિલ સુધી આપણે ખરેખર થોભો અને રાહ જુઓના એક મોડમાં છીએ, પણ એટલું ચોક્કસ કહી શકાય કે ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી જે હતી ટેરિફની, એ ધમકી એના સ્થાને છે, પણ ભારતીય અર્થતંત્ર પર એની આપણે ધારતા હતા એટલી બધી નેગેટિવ અસર નહીં થાય. છતાં આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આપ શું માનો છો, ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિથી ભારતને ખરેખર કેટલું નુકસાન થશે? આજે જે આકલન આવ્યું છે એ આકલન સાત અબજ ડોલર એટલે કે લગભગ પાસઠથી સિત્તેર હજાર કરોડનું છે, પણ આવનારા દિવસોમાં શું થઈ શકે, શેર બજાર જે છે ત્યાં શું થશે, રિયલ એસ્ટેટમાં શું થશે, તમારા અવલોકનો, તમારી ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.